પાટણના રાધનપુરની આસ્થા હોસ્પિટલમાં તબીબની ગંભીર બેદરકારી સામે આવી છે. રાધનપુરના કલ્યાણપુરા ગામની મહિલા સાથે ગંભીર બનાવ બન્યો છે. મહિલા દર્દીના પરિવારજનો રાધનપુર પોલીસ મથકે ન્યાય મળે માટે પહોંચ્યા છે. રજૂઆત કરવા ગયેલ દર્દીના પરિવારજનો સાથે સ્ટાફ દ્વારા ધક્કામુક્કીથી લઈને અન્ય ગેરવર્તણૂક અને ધમકી આપી હોવાના આક્ષેપો થયા છે. રાધનપુર પોલીસ દ્વારા ફરિયાદના બદલે લેખિત રજૂઆત લેવામાં આવે કે ત્રણ મહિનાનો ગર્ભ હતો, ત્રણ માસથી આસ્થા હોસ્પિટલમાં સારવાર ચાલતી હતી. મહિલાને પેટમાં દુખાવો થતા તબીબે સામાન્ય સ્થિતિ જણાવી દવા આપી ઘરે મોકલી દીધા હતા. મહિલાની સ્થિતિ બગડવા અન્ય હોસ્પિટલ જતા મહિલાની સ્થિતિ અતિ ગંભીર હોવાનું જાણવા મળ્યું. મહિલાના ગર્ભમાં બાળકની સ્થિતિ પણ ખૂબ જ નાજુક છે, ત્યારે મહિલાના ગર્ભમાં બાળક મૃત પામેલ હતું. તબીબ દ્વારા મહિલાને બચાવી લેવાઈ હતી. જોકે આસ્થા હોસ્પિટલના તબીબની બેદરકારીથી બાળકનું મોત થયું હોવાનું પરિવારજનોનો આક્ષેપ છે. આસ્થા હોસ્પિટલના ડોક્ટર દેવજી પટેલ સામે દર્દીના પરિજનોએ માંગ કરી છે.